મઢ મેલી માતા તણો ન જોતું જેતા જાત, તો તો ચહુસુર ઉગત નહીં ને નવખંડ ઘેરો થાત બાપ, નવખંડ ઘેરો થાત. બાલોચ કોટડા તરફથી 15-20 સંધિઓ જ્યારે બળેજનું મઢ લૂંટવા આવ્યા, ભુવા હતા બાર ગામ ગયેલા અને પુરુષ વર્ગ બધો માલઢોર લઈને સીમમાં ગયેલો. ઘેર હતા તો માત્ર બૈરા છોકરા. તેમણે રોકકડને બૂમાબૂમ કરવા માંડી, જે સાંભળીને જેતમલ પરમાર કાળી નાગણ જેવી તલવાર લઈને વેરીઓના ટોળા માથે તૂટ્યો બાપ. લેજે મમ્માય, લેજે મમ્માય કહેતો જાય ને એક ઘાને બે કટકા કરતો જાય. એ ધીંગાણામાં એણે 12 જણાને લાંબા તાર કરી નાખ્યા, પણ છેલ્લા 3 સંધિઓ મરણિયા થઈ જેતમલ આતા પર તૂટી પડ્યા અને એ ઠેકાણે એ મરદ મેરનું માથું નોખું કરી એ લોકો નાઠી છૂટ્યા. આજે પણ જેતમલ પરમારનો પાળિયો બળેજના મઢના પ્રાંગણમાં એમની શૂરવીરતાની સાક્ષી પૂરી રહ્યો છે, એમની શૂરવીરતાની સાક્ષી.